કોર્પોરેશન બન્યા અગાઉ જે વેરાના દર હતા એમાં હું કહું તો પાણીના જે દર હતા એ 600 રૂપિયા હતા. ગટર વેરાના દરો રહેણાંક માટે 350 અને બિન રહેણાંક માટે 600 રૂપિયા હતા. સામાન્ય સફાઈ વેરાના દર જે રહેણાંક મિલકત માટે 150 અને બિન રહેણાંક માટે 300 હતા. જે સ્ટ્રીટ લાઇટના દર છે એ રહેણાંક માટે 100 રૂપિયા અને બિન રહેણાંક માટે 200 રૂપિયા હતા. હવે કોર્પોરેશન બન્યા પછી જે અમલવારી થઈ એમાં આ જે વેરાના દર છે એ સામાન્ય પાણી વેરાના દર વધારીને 200 1200 કરવામાં આવેલા હતા. એ હવે ઘટાડીને મૂળ યથાવત પરિસ્થિતિ રાખી અને 600 રાખવામાં આવેલા છે. સામાન્ય ગટર વેરાના દરો છે એ 600માંથી ઘટાડીને 400 કરવામાં આવેલ છે, જ્યારે બિન રહેણાંક માટે સામાન્ય ગટર વેરાના દર 1200માંથી ઘટાડી અને 800 રૂપિયા કરવામાં આવેલ છે. સામાન્ય સફાઈ વેરાના જે દર છે એ 300 રૂપિયાના ઘટાડીને 200 રૂપિયા કરવામાં આવેલા છે. બિન રહેણાંક મિલકત માટે એ 500ના ઘટાડી અને 350 કરવામાં આવેલા છે. તેવી જ રીતે સામાન્ય સ્ટ્રીટ લાઇટ વેરાના દર એ જે 300 રૂપિયા કરવામાં આવેલા એ ઘટાડી અને 200 કરવામાં આવેલા છે, જ્યારે બિન રહેણાંક માટે આ સ્ટ્રીટ લાઇટ વેરાના દર 500માંથી ઘટાડી અને 350 જેવા કરવામાં આવેલી છે. અંદાજે એમ કહી શકાય કે રહેણાંક મિલકત છે એમાં 1000 રૂપિયા જેટલી વેરામાં રાહત આપવામાં આવેલી છે. બિન રહેણાંક જે મિલકતો છે એમાં આ જે સફાઈ વેરો, પાણી વેરો, ગટર સ્ટ્રીટ લાઇટ વેરો અને ગટર વેરો જે સામાન્ય રેટ છે એમાં અંદાજે 700 રૂપિયાની રાહત આપી છે. વધુમાં જે ખાસ સફાઈ વેરો અને ખાસ ગટર વેરો જે લગાવવામાં આવેલો હતો તેના લીધે મોટું ભારણ ઊભું થયેલું હતું, એમાં પણ ખૂબ ડ્રાસ્ટિક ઘટાડો કરવામાં આવેલો છે. અગાઉ 21થી 50 ચોરસ મીટર સુધી જે રેટ 10 રૂપિયા હતા પર પ્રતિ ચોરસ મીટર, એ ઘટાડીને 3 રૂપિયા કરવામાં આવેલા છે. 51થી 100 ચોરસ મીટર માટેના જે રેટ 10 રૂપિયા હતા એ ઘટાડીને 5 કરવામાં આવેલા છે. 100થી 200 ચોરસ મીટર સુધીના જે રેટ સફાઈ વેરાના, ખાસ સફાઈ વેરાના 20 રૂપિયા હતા, ઘટાડીને 7 કરવામાં આવેલા છે. 200થી 500 ચોરસ મીટર સુધી આ રેટ 20માંથી ઘટાડીને 10 કરવામાં આવેલા છે. 501 500થી વધુ ચોરસ મીટર માટે આ જે ખાસ સફાઈ વેરાના દર છે એ રૂપિયા 20માંથી ઘટાડીને રૂપિયા 15 કરવામાં આવેલા છે. તેવી જ રીતે ખાસ ગટર વેરો જે નવો ઇન્ટ્રોડ્યુસ થયેલો હતો એમાં પણ મોટો ઘટાડો કરવામાં આવેલો છે. જે 20થી 50 ચોરસ મીટર સુધીનો જે રેટ 5 રૂપિયા હતો એ ઘટાડીને 2 રૂપિયા કરેલો છે. 50થી 100 ચોરસ મીટર સુધી જે રૂપિયા 5 રેટ હતો એ ઘટાડીને 3 કરેલો છે. 100થી 200 ચોરસ મીટર માટે આ રેટ 10માંથી 5 કરેલો છે. 200 થી 500 ચોરસ મીટર સુધીના જે આ રેટ હતા એ ઘટાડી 10માંથી ઘટાડી 7 કર્યા છે, ત્યારે 500 ચોરસ મીટર સુધી એક આ જે રેટ છે 10 રૂપિયા પ્રતિ ચોરસ મીટર રાખવામાં આવેલા છે. આમ મોટી રાહત નાગરિકોને આપવામાં આવે છે.
જે વેરાને લઈને વિરોધ હતો, કેટલી લાચારી?
કઈ રીતે દરખાસ્ત?
અંદાજે 2000થી વધુ અરજીઓ મળેલી હતી આ વેરામાં ઘટાડા કરવા માટે. એ બાબતે અમારી સમગ્ર સભામાં ઠરાવ કરાવી અને સરકારશ્રીમાં દરખાસ્ત કરવામાં આવેલ છે. વધુમાં સાથોસાથ અમારું જે ઈ નગર સોફ્ટવેર છે એમાં જે આ ઘટાડા છે એને માટે ઘટાડા સોફ્ટવેરમાં અસર આપવા માટે દરખાસ્ત કરવામાં આવેલી હતી અને સોફ્ટવેરમાં આની અસર આપવામાં આવેલા છે. જે રહેણાંક મિલકત માટે અંદાજે 4થી 5 દિવસ અગાઉ આ સોફ્ટવેરમાં ફેરફાર થયેલો છે. તેમજ બિન રહેણાંક મિલકતો છે એમાં પણ આ સિસ્ટમમાં ઓનલાઈન ફેરફાર કરી દેવામાં આવેલો છે. આ અનુસંધાને સર્વે નાગરિકોને મારી વિનંતી છે કે આપ હવે જે કોર્પોરેશનના જ્યારે આપની માગણી સ્વીકારે છે ત્યારે વેરો ભરવામાં આવે. આપના દ્વારા વેરો ભરવામાં આવશે તો અમને સેવાઓ આપવામાં વધુ અનુકૂળતા રહેશે. વધુમાં આજે રજાના દિવસો છે, શનિ અને રવિ, એમાં પણ આખો દિવસ આ અમે ટેક્સ કલેક્શન ચાલુ રાખીશું. મારી આપ સૌને ફરીથી નમ્ર વિનંતી છે, સત્વરે વેરો ભરવામાં આવી મારી ખાસ વિનંતી છે.
ખાસ કરીને જે રિબેટ 30/9 સુધીની મુદત હતી, એના કારણે મુદત વધારી
એના માટે વિચારણા કરવામાં આવશે. વધુમાં જણાવું કે જે લોકોએ અગાઉ વધારે વેરો ભર્યો છે એને પણ અમે આગલા વર્ષ માટે એને રિબેટમાં કન્સિડર કરીએ છીએ.
હવે જૂના વેરા જે છે એમાં આમ જોઈએ તો કેટલા ટકા આમ વધારે?
જૂના વેરા હું કહું તો અંદાજે 14 કરોડ જેવી આવક હતી, એ આવક વધીને 18થી 19 કરોડ જેવી થશે. જે પ્રોપોઝ આપણી આવક હતી એ 32 કરોડ જેવી હતી, એ ઘટીને અત્યારે 18-19 કરોડ થાય છે. અંદાજે 45% જેટલું ભારણ આપણે ઘટાડવામાં આવે છે.
સાહેબ, આ જે ઘટાડાની જાહેરાત કરી છે, ટેમ્પરરી છે કે પરમેનન્ટ આ ઘટાડો છે?
આ નાણાકીય વર્ષમાં આ ઘટાડો રહેશે. ટૂંકમાં 1/4/2025થી 31/3/2026 સુધીના જે નાણાકીય વર્ષ છે એના માટે આ આપણે ઘટાડો કરેલો છે. હવે આનું આખું ટેક્સ સ્ટ્રક્ચર ચેન્જ થશે, કારણ કે કોર્પોરેશનમાં અમુક પ્રકારના ટેક્સ હોય, અમુકના ના હોય. એના માટે વિધિવત વિચારણા કરીને આગળ કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ હું ખાતરી આપું છું કે આ જે રેટ છે એ મોટા ભાગે જળવાઈ રહેશે.